નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા સાબરકાંઠા જિલ્લાની જનરલ સભા પ્રાંતિજમાર્કંડેશ્વર મહાદેવ અન્નપૂર્ણા હોલમાં મળી, જેમાં સાબરકાંઠા જિલ્લાના છેલ્લા બે ટર્મથી પ્રમુખની જવાબદારી નિભાવતા મનોજભાઈ પુરોહિત તથા સમગ્ર ટીમનો કાર્યકાળ પૂર્ણ થતા જિલ્લાના તથા રાજ્યના બ્રહ્મ આગેવાનો દ્વારા તેમણે આપેલી સેવાઓને બિરદાવીને તેમનું મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવ્યું હતું. રાજ્ય મુખ્ય કોર કમિટી અતુલભાઈ દીક્ષિત, પ્રફુલભાઈ વ્યાસ તથા સમગ્ર જિલ્લાના બ્રહ્મ આગેવાનો દ્વારા નવા પ્રમુખ તરીકે ઋષિરાજભાઈ ભટ્ટને જાહેર કરાયા હતા અને ઋષિરાજભાઈ ભટ્ટે જિલ્લાના મહામંત્રી તરીકે હિંમતનગરના વરિષ્ઠ પત્રકાર અશોકભાઈ રાવલ તથા ચેતનભાઈ જોશીને જવાબદારી નિયુક્ત કરી હતી, જેને હાજર રહેલ સર્વે તાળીઓના ગડગડાટથી વધાવી લીધા હતા. આ પ્રસંગે રાજ્યકક્ષાના મહામંત્રી ગિરીશભાઈ ત્રિવેદીએ ગુજરાત રાજ્યના ઉપપ્રમુખ તરીકે પ્રફુલભાઈ વ્યાસની નિમણૂકની જાહેરાત કરી હતી. રાજ્યકક્ષાના કન્વીનર ડોક્ટર યજ્ઞેશભાઈ દવે, રાજ્યકક્ષા પ્રમુખ અશ્વિનભાઈ ત્રિવેદીએ પ્રસંગોચિત પ્રવચન આપ્યા હતા. આ પ્રસંગે રાજ્યકક્ષાના હોદ્દેદારો, મહામંત્રી દિનેશભાઈ રાવલ, મુખ્ય સંગઠક ભરતભાઈ વ્યાસ, કોર કમિટીના અતુલભાઈ દીક્ષિત, ડામરાજી રાજગોર, યુવા પ્રમુખ કુણાલ દીક્ષિત, મહિલા પ્રમુખ છાયાબેન ત્રિવેદી, પ્રવક્તા આશીષભાઈ મહેતા, મહિલા મહામંત્રી ડોલીબેન દવે, અર્ચનાબેન ભટ્ટ, સર્વાનંદભાઈ ભટ્ટ, નયનભાઈ મહેતા, દેવાંગભાઈ શુક્લ તથા સમગ્ર રાજ્યના તમામ જિલ્લાઓના પ્રમુખો, મંત્રી ઉપસ્થિત રહ્યા હતા. અંતમાં સંત શ્રી ડોક્ટર ગૌરાંગશરણ દેવાચાર્ય મહામંડલેશ્વર સુનિલદાસજી મહારાજ દ્વારા સર્વે ભૂદેવોને આશીર્વચન અપાતા સનાતન ધર્મના રક્ષણ માટે બ્રાહ્મણોનું યોગદાન અને કર્તવ્ય વિશે પ્રવચન કરાયું હતું. પ્રોગ્રામની આભાર વિધિ રાજ્ય યુવા પ્રમુખ કુણાલ દીક્ષિતે કરવામાં આવી હતી. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. રિપોર્ટર સતીશ સોની, હિંમતનગર. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.